તો સાંજના વાગી રહ્યા છે ચાર અને બપોરના લંચ પછીનું બધું કામ પતાવી અને હું નોવેલ વાંચી રહી હતી, ત્યાં જ મને એમ થયું કે બાળકોને સ્કૂલેથી આવવાનો સમય થઈ ગયો છે અને મને પણ હળવી ભૂખ લાગી છે, તો કંઈક એવો ગરમ નાસ્તો બનાવું કે જે બધાને ભાવે પણ ખરો અને ઝટપટ બની પણ જાય. તો હું આજે બનાવી રહી છું સોજીના ઇન્સ્ટન્ટ ઢોકળા, સાથે થોડી ખાટી તીખી મીઠી એવી ચટપટી ચટણી. આ ચટણી સાથે સોજીના ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવશે અને તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક પહોળા વાસણમાં થ્રી ફોર્થ કપ જેટલું ખાટું દહીં લેવાનું છે, સાથે જ થ્રી ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી દઈએ. જે કપથી તમે દહીંનું માપ લો ને એ જ કપથી તમારે પાણીનું માપ પણ લેવાનું. પાણી આપણે ઠંડુ કે ગરમ નથી ઉમેરવાનું, રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે. હવે દહીંને પાણી સાથે વિસ્ક કરીને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો દહીં અને પાણી એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં ઉમેરી દઈશું ટેસ્ટને અકોર્ડિંગ મીઠું. તો છાશ આપણી તૈયાર થઈ ગઈ. તમારી પાસે જો ખાટી છાશ ઘરમાં અવેલેબલ હોય તો તમે દોઢ કપ જેટલી છાશ પણ લઈ શકો. હવે આપણે એમાં ઉમેરવાનો છે સોજી. તો સોજી આપણે ઝીણા દાણાનો લેવાનો છે, પણ જો તમારી પાસે ઘરમાં ઝીણો સોજી ના હોય તો મિક્સર જારમાં એકવાર ચલાવી લેશો ને તો આ પ્રમાણેનો દાણો તૈયાર થઈ જશે. તો અત્યારે મેં એક કપ સોજી લીધો છે. તો થ્રી ફોર્થ કપ દહીં માટે અત્યારે આપણે એક કપ જેટલા સોજીની જરૂર પડશે. બરાબર મિક્સ કરી લઈએ. સોજી છે એટલે એને પલળવામાં થોડોક સમય લાગે છે, પણ વધારે વાર આપણે નથી પલાળવાનું. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ, તો ફક્ત દસ મિનિટ માટે એને ઢાંકીને સાઈડ પર રહેવા દઈએ. હવે સોજી રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે ચટણી બનાવવાની તૈયારી કરી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં વન ફોર્થ કપ જેટલા સિંગદાણા ઉમેરીશું. ગેસની સ્લો ફ્લેમ પર સિંગદાણાને શેકી લઈએ. શિંગદાણાની છાલ નીકળવા માંડે અને સિંગદાણા એકદમ સરસ ક્રિસ્પી બની જાય એ રીતે તમારે શેકી લેવાના. હવે શિંગદાણા શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી દઈએ અને એને ઠંડા કરીને એની છાલ ઉતારી લઈએ. હવે શિંગદાણા ઠંડા પડે ત્યાં સુધી આપણે ઢોકળાને સ્ટીમ કરવાની તૈયારી કરીએ. તો એના માટે ગેસ ઓન કરી સ્ટીમરમાં પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીને પાણીને ગરમ થવા દઈએ. ત્યાર પછી બીજી બાજુ જે પ્લેટમાં આપણે ઢોકળા બનાવવાના છે ને એ પ્લેટને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની, જેથી ઢોકળા તમારા એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો કોઈ પહોળા તપેલા કે કઢાઈમાં સ્ટેન્ડ મૂકી અને એમાં પણ પ્લેટ મૂકીને તમે ઢોકળા બનાવી શકો છો. હવે દસેક મિનિટ પછી સોજીનું ઢાંકણ ખોલી લઈએ. તમે જોઈ શકો છો સોજી પહેલાં કરતાં ફૂલી પણ ગયો છે અને આપણે જે છાશ ઉમેરી હતી એ સોજી એકદમ સારી રીતે એબ્ઝોર્વ કરી લીધી છે. પાણી એમાં બિલકુલ નથી ઉમેરવાનું. હવે એમાં અડધો ઇંચ જેટલું આદું છીણીને ઉમેરવાનું છે. તીખાસ માટે તમે આ ટાઈમે લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો, પણ એ તીખું નથી ખાતો એટલે મેં નથી ઉમેરી. ત્યાર પછી ઢોકળાને એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બનાવવા માટે બે ટેબલ સ્પૂન જેટલું શીંગતેલ ઉમેરીને સારી રીતે ફેંટી લઈએ. જો તમારી પાસે શીંગતેલ ના હોય તો તમારા ઘરમાં જે રિફાઇન્ડ ઓઇલ ખવાતું હોય બે ટેબલ સ્પૂન જેટલું ઉમેરીને બરાબર મિક્સ કરી લેવાનું.
હવે આપણે એમાં ઉમેરીશું ઈનો. તો ઈનોની બોટલમાંથી મેં એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેર્યો છે, અથવા તો ઈનોનું નાનું પાઉચ આટલા ઢોકળા બનાવવા માટે ઇનફ છે. ત્યાર પછી વિસ્કરની મદદથી બેટરને એકદમ સારી રીતે ફેંટી લઈએ. ઈનો ઉમેર્યા પછી બેટર તમારું એકદમ સરસ ફૂલવા માંડશે. ઈનો ઉમેર્યા પછી બધા જ બેટરમાંથી તમારે ઢોકળા બનાવી લેવાના છે, એને રહેવા નથી દેવાનું. જો તમે ઈનો ઉમેર્યા પછી બેટર રહેવા દેશો તો એની ઇફેક્ટ ઓછી થઈ જશે અને ઢોકળા તમારા એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી નહીં બને. ત્યાર પછી તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે બેટર ઉમેરી દેવાનું છે. સ્ટીમરની એક પ્લેટમાં બેટર ઉમેર્યા પછી બીજું થોડું બેટર બચ્યું હતું, જે મેં બીજી એક નાની પ્લેટમાં તેલથી ગ્રીસ કરીને ઉમેરી દીધું. ત્યાર પછી ઉપરથી થોડું લાલ કાશ્મીરી મરચું અને મરી પાવડર સ્પ્રિંકલ કરી લેવાનું, જેથી ઢોકળા લુકમાં પણ સારા લાગે અને ખાવામાં પણ. તો બંને પ્લેટ્સમાં મેં લાલ કાશ્મીરી મરચું અને મરી પાવડર સ્પ્રિંકલ કરી દીધા. હવે તરત જ આપણે સહેજ પણ વાર લગાડ્યા વગર સ્ટીમરનું ઢાંકણ ખોલી તૈયાર કરેલી પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈએ અને હવે ગેસની ફ્લેમ હાઈ કરી સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરી લઈએ. હવે બીજી બાજુ કઢાઈમાં પાણી ઉમેરી અને સ્ટેન્ડ મૂકી બીજી ઢોકળાની પ્લેટ પણ મૂકી દીધી. એને પણ દસ મિનિટ માટે સ્ટીમ કરી લેવાના. તમારે જેટલા ઢોકળા બનાવવાના હોય એટલા જ બેટરમાં તમારે ઈનો ઉમેરવાનો, બધા જ બેટરમાં ઈનો નહીં ઉમેરી દેવાનો. હવે ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. તો એના માટે એક મિક્સર જારમાં જે આપણે સિંગદાણાને રોસ્ટ કરીને છાલ ઉતારી છે એ ઉમેરી દઈએ. ત્યાર પછી એમાં દસથી બાર જેટલી લસણની કળી, બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં, ટેસ્ટના અકોર્ડિંગ મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી ચટણીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી ખાટી, મીઠી અને તીખી ચટણી બનીને તૈયાર થઈ છે. આ ઢોકળા આ ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે દસેક મિનિટ પછી ગેસને બંધ કરી સ્ટીમરનું ઢાંકણ ખોલી લઈએ. ઢોકળા આપણા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે અને એકદમ સરસ ફૂલી ગયા છે. તો ઢોકળાની પ્લેટને આપણે બહાર કાઢી લઈએ. બીજી બાજુ કઢાઈમાં નાની પ્લેટ મૂકી હતી એ પણ કાઢી લીધી. હવે ઢોકળાના વઘાર માટે આપણે ગેસ ઓન કરી એક તડકા પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, સાથે જ બે લીલા મરચાંની સ્લાઇસ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને બધી જ વસ્તુ એકદમ સરસ ક્રેકલ થઈ જાય ને એટલે ગેસને બંધ કરી વઘારને આપણે ઢોકળા પર આ રીતે ઉમેરી દઈએ. ચમચીની મદદથી ઢોકળા પર આ રીતે વઘાર ઉમેરી બરાબર સ્પ્રેડ કરી દઈએ. આ રીતે ઉપરથી વઘાર કરવાથી તમારા ઢોકળા ઉપરથી કોરા નહીં પડી જાય અને ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. તો બીજી પ્લેટમાં પણ મેં આ રીતે વઘાર ઉમેરી દીધો. સાઇડ્સ પર આ રીતે બ્રશની મદદથી સ્પ્રેડ કરી દઈએ. અહીં જો તમને ઢોકળામાં ઉપરથી વઘાર ના ગમતો હોય તો બ્રશની મદદથી થોડું સિંગતેલ આ રીતે સ્પ્રેડ કરી દેવાનું, જેથી ઢોકળા તમારા થોડીક વાર પછી પણ તમે ખાશો ને તો પણ એકદમ ડ્રાય ના થઈ જતા એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી રહેશે. અને હવે ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈએ અને ઢોકળાને કટ કરી લઈએ. ઢોકળાનું લેયર પાતળું હોવાથી આ ઢોકળાને ઠંડા થવામાં બહુ સમય નહીં લાગે. તો આ રીતે આડા અને ઊભા કટ લગાવી સ્ક્વેર શેપમાં ઢોકળાને કટ કરી લેવાના છે.
હવે આપણે ઢોકળાને આ રીતે પ્લેટથી અલગ કરી લઈએ. એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બનીને તૈયાર થયા છે. તો જો તમે ક્યારેય આ રીતે સોજીના ઇન્સ્ટન્ટ ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર મારી આ રેસીપીથી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમને અને તમારી ફેમિલીને જરૂરથી ભાવશે. આ ઢોકળાને તમે સ્ટીમનો સમય બાદ કરો તો દસ જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બનાવી બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, હસબન્ડને ટિફિન બોક્સમાં આપી શકો છો અથવા તો સાંજની હલકી ફુલકી ભૂખ માટે પણ તમે આ ઢોકળા બનાવીને તૈયાર કરી શકો. બહુ જ સરસ રેસીપી છે, બહુ ટાઈમ પણ નથી લાગતો, સ્વાદમાં પણ એટલા સરસ બને છે અને એ પણ ઘરની જ સામગ્રીમાંથી. તમે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થયા છે અને જાળી પણ કેટલી સરસ પડી છે. જો તમે આ રીતે પાતળા ઢોકળા બનાવશો ને તો વધારે સરસ બનશે. આ રેસીપીમાં મેં મારી રીતે બધું જ ક્લિયર કરવાનો ટ્રાય કર્યો છે, પણ તે છતાં પણ જો તમને આ બનાવવામાં કોઈ પ્રોબ્લેમ આવે તો તમે મને કમેન્ટ દ્વારા પૂછી શકો છો, હું તમને એનો રિપ્લાય ચોક્કસથી આપીશ. તો આ ઢોકળા તમે ક્યારે બનાવો છો અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી કમેન્ટથી અમને પ્રોત્સાહન મળતું હોય છે. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી અને મારા મોટિવેશન માટે વિડીયોને લાઇક કરી એક શેર ચોક્કસથી કરજો. બાળકો તો ઢોકળા અને ચટણી ખાઈને ટ્યુશન જતા રહ્યા, પણ મને પણ ખૂબ જ ભૂખ લાગી છે અને ચાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હું પણ હવે ચા નાસ્તો કરી લઉં. એક વાત હું તમને બધાને કહીશ કે ભલે કોઈ વસ્તુ બાળકોને ના ભાવતી હોય, હસબન્ડને ના ભાવતી હોય, પણ પોતાને જે ભાવતું હોય એ બપોરના ટાઈમે તમે જ્યારે એકલા હોવ ત્યારે બનાવો, એન્જોય કરો. ભલે સાંજના ડિનરમાં બધાની ચોઈસનું બનાવો, પણ જ્યારે તમે બપોરે એકલા હોય અથવા તો તમને જ્યારે મન થાય અને તમે ફ્રી હોવ ત્યારે તમારી પસંદગીનું બનાવો અને ખાઓ. ખરેખર ખૂબ જ સારું લાગશે. પોતાના માટે ટાઈમ કાઢો અને એન્જોય કરો. ગરમા ગરમ ઢોકળા અને ચટણી ખાવાની મને તો બહુ જ મજા આવી ગઈ. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું એક આવી જ બીજી નવી અને ઉપયોગી રેસીપી સાથે. એન્જોય!